હિલ અને રેડબુલ. પહેલા મહાદેવના દર્શન કરીએ. આ હા હા, એ દેખાય ઓ ભાઈ, દેખા.
નગર નહીં ભેગા થાય.
એનર્જી ડ્રિંક આપણું સાથે છે. કેમ થાય ભાઈ? એટલે આ મને એમ કે આવ્યો ફોન લેવા, આપણે નવું કાઢીએ.
એટલે જ ને આ બધું પેક રાખ. જય ગિરનારી.
આપણે એનર્જીની જરૂર પડી ગઈ છે તો એનર્જી ડ્રિંક. નજારો તો જો એકવાર. પહોંચી ગયા અંબાજી. તો જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? ફાઇનલી મિત્રો, સવાર પડી ચૂકી છે, નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે, સવારનો નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈએ છીએ. અત્યારે મિનિમમ વાગ્યા હશે 5 વાગ્યા છે. આપણી પાસે વોચ તો છે નહીં, કેમ કે ઉપર નથી લઈ જાવી, નહીંતર ખોટું આપણે ઉપાધિવાળું રે, વરસાદ બરસાદ આવે ને પલ્લી બલ્લી જાય નહીં કરતા. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ ગિરનાર પર્વત પર. તો બધા મિત્રો ફાઇનલી ફ્રેશ થઈને નાહી ધોઈને તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે થોડું ઘણું ચાર્જિંગ પણ કરી લઈએ. અને ઉપર વેધરની કાંઈ નક્કી નથી ભાઈ, ગમે ત્યારે ખરાબ થાય, ગમે ત્યારે સારું થાય. તો આપણા આ વ્લોગ સાથે જોડાયેલા રહેજો, તમારો સપોર્ટ આપજો. જય શ્રી રામ, હર હર મહાદેવ. બનેલા રહેજો, સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ તો કરી દેજો હવે તમે.
એમ કેમ
કેમ કરતો હતો?
હકીકત પૂછી લે આ બધાને.
હર મહાદેવ. મિત્રો, ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ ગિરનાર પર્વત પર અને પાછળ આપણે બિરાજમાન છે શ્રી ભવનાથ મહાદેવ. તો પહેલા ભવનાથ મહાદેવના દર્શન કરશું અને ત્યારબાદ આપણે દત્તાત્રેય ચડવાનું ચાલુ કરશું. તો હાલો મિત્રો, આપણે પહેલા મહાદેવના દર્શન કરીએ અને તમને પણ મહાદેવના દર્શન કરાવીએ અને ત્યારબાદ આપણે ઉપર જઈને દત્તાત્રેય ગિરનાર પર્વતના પણ તમને બધા જ નજારા અને બધા જ વ્યૂ બતાવીએ અને ત્યાં પણ તમને દર્શન કરાવીએ. તો હાલો. ફાઇનલી મિત્રો, એનર્જી ડ્રિંક, હિલ અને રેડબુલ બધું લઈ લીધું છે. એટલે આપણે ડુંગરો ચડવામાં કાંઈ ઉપાધિ નહીં. ત્યાં જઈને જો એનર્જી પૂરી થઈ જાય તો આપણે એનર્જી ડ્રિંક મારી દેવાનું છે. ફાઇનલી મિત્રો, હવે અમે ધીમે ધીમે કરતા જઈ રહ્યા છીએ.
જોઈએ આજની સફર કેવી યાદગાર રહી છે. હા હા, એ દેખાય ઓ ભાઈ, દેખાય ગિરનાર દેખાય છે. અને હું તમને અહીંયાના નજારાની વાત કરું યાર, હું લોકેશનમાં યાર હજી ઉપર જઈએ ને આપણને સ્વર્ગની અનુભૂતિ કરાવવાના છે. હલો, હર હર મહાદેવ, જય દત્તા,
2 વાગે નહીં ઉતરે. નકર નહીં ભેગા થાય.
જય શ્રી રામ, હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો ડુંગરો ચડવાનું પાછું ચાલુ કરી દીધું છે. હવે દત્તાત્રેય બોલાવે ત્યાં સુધી જાવું, પૂગી જવું, ઠેઠ સુધી પૂગવાનું છે. આપણા બધા ભાઈબંધો છે થોડીક ઉતાવળમાં હતા એટલે આગળ ગયા છે, હમણાં ભેગા થઈ જાવ. પાછળ અહીંયા હાઈલા આવે છે એટલે હાલો હવે આગળ તમને બધો નજારો બતાવીએ. તમને નજારો છે ભાઈ બહુ મસ્તનો વ્યૂ બતાવીએ. ખમો હાલ તમે એન્જોય કરો. એનર્જી ડ્રિંક આપણું સાથે છે બધાય, તો બીજું પણ હારે છે. ઓલા ભાઈનું ખિસ્સામાં છે. કેમ થાય ભાઈ? હિંમતે મરજા તો મદદે દત્તાત્રેય. આપણે નવું કાઢ્યું. હિંમતે મરદા તો મતા હિંમતે મદ હિંમતે ખુદા નહીં ભેગું થાય. તે મરદા મદદ એ દત્તાત્રેય. સીડા સીડા ઓ ભાઈ સીડા. એટલે મને એમ કે આવ્યો ફોન લેવા રહી ગયો. ફાઇનલી મિત્રો આટલા પગથિયા ચડ્યા છે, કેટલા ચડાઈ આપણને નથી ખબર, પણ હવે આપણે એનર્જીની જરૂર પડી ગઈ છે તો એનર્જી ડ્રિંક.
થોડું થોડું કોરાઈ કોરા, ચારો તરફ वही दुआ एनर्जी ड्रिंक के साथ हम जा रहे हैं ऊपर। કેમ ભાઈ બહેન, આ વખતે આવવાનો પ્લાન છે કે નહીં જુનાગઢ જવાનો? તો અહીંનો નજારો તો જો એકવાર, કાંઈ નો ઘટે યાર. આ નજારા વિશે હું તમને વાત કરું યાર. આ બાજુ બધા આમ જો એક ઝરણું હાલ્યું જાય. આવવાનો વિચાર છે તો ફટાફટ વેલા યાર વયો આવજો મારા કલેજા. મિત્રો, રસ્તામાં તમારે જો કઈ બોટલ ન લેવી હોય તો અહીંયા વરસાદ ચાલુ જ છે. આપણે ભગવાને આપણે આટલો બિસ્લેરી શુદ્ધ પાણીનો ઇંતજામ કરેલો છે. એટલે અમારા ભાઈ રેડબુલ ભરી લીધું છે આપણે આટલું સ્પેશલ. તો આવા નાના મોટા ઝરણા અહીંયા આવે રાખે છે, તો તમારે ટેન્શન ના લેવું. અહીંયા આવા નાના મોટા ઝરણા આવતા હોય છે, તેમાં શુદ્ધ પાણી હોય છે, એકદમ તાજે તાજું અને પ્યોર ફિલ્ટર. તો તમારે કોઈને બોટલ નો ના જ લાવવી આમ તો. ને રસ્તામાં બધેથી ચોમાસાનું વાતાવરણ છે, ગમે ત્યાંથી તમને મળી જાય. અહીંયા આખા ડુંગરામાંથી પાણી આવે અને પાણી અમે ટેસ્ટ કર્યો, બિસ્લેરી પાછું પડે ભાઈ. એટલે તમારા માટે આ એક સારી વાત કહેવાય કે અમે તમને કહીએ છીએ કે આવી રીતે જો આ બધા ઝરણા જે હાલ્યા છે ને એમાંથી ભરી લેવું. હાલો આગળ. કેમ ભાઈ પણ આવો નજારો જોવો ને તો ગિરનારમાં આવવું પડે. ફાઇનલી મિત્રો, 5000 પગથિયા કમ્પ્લીટ કરીને પહોંચી ગયા અંબાજી. પવન તો જોવો યાર તમે. ઓ મારો કલેજો, ઓ હાલો આવું છું યાર. જાઓ તમે, જાઓ જો. અધવશ્ય રહી મારી પ્રેમ કહાની, એકલો મને મેલીને વયા ગયા. અમારા કલેજા બદલી ગયા છે હવે.
Thanks. Love you. Forever.
ભાઈબંધ, તો આ છે આપણા કલેજા. પાલટી બદલી નાખી છે આપણા કલેજા. હવે ન્યુ કલેજા. ફાઇનલી મિત્રો, અંબાજી. બોલો અંબે માત કી જય.
નજારો દેખાય છે ને મારા કલેજા. બોલો જય ગિરનારી. ફાઇનલી મિત્રો અંબાજી કમ્પ્લીટ. હવે જઈ રહ્યા છીએ દત્તાત્રેય. તો હાલો, હજી અમારો સફર સારી રહેશે.